વલસાડ ખડકી ભાગડા ભંડારી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ ફાઇનલમાં ઉદવાડા ગામની ટીમ વિજેતા, જ્યારે સરીગામ ઇલેવન ટીમ રનર્સઅપ રહી. મુંબઈથી બુહારી સુધીની અડતાલીસ ટીમોએ ભાગ લીધો. વલસાડ ભંડારી જ્ઞાતિ મંડળના ટ્રસ્ટી નિલેશ ભંડારીના હસ્તે ટુર્નામેન્ટનું રિબિન કાપી ઉદ્ઘાટન કરાયું. વલસાડ ખડકી ભાગડા ભંડારી સમાજ દ્વારા રવિવારના રોજ ધરાસણા ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન વલસાડ ભંડારી જ્ઞાતિ મંડળના ટ્રસ્ટી નિલેશ ભંડારીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી રિબિન કાપી ઉદ્ઘાટન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં મુંબઈથી બુહારી સુધીના ભંડારી સમાજના યુવાઓની કુલ અડતાલીસ ટીમોએ ભાગ લઈ આઠ મેદાન ઉપર ક્રિકેટ રમાઈ હતી, જેમાં ફાઇનલમાં ઉદવાડા ગામ વિજેતા રહી હતી, જ્યારે સરીગામ ઇલેવન રનર્સઅપ રહી હતી. આ અંગે નિલેશ ભંડારીએ જણાવ્યું કે દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેથી સમાજમાં એકતા, ભાઈચારો, સંગઠન અને યુવાઓની પ્રતિભાનું પ્રદર્શન થાય તે હેતુથી ક્રિકેટ ટુર્નામેન્ટ રમાય છે. તેમજ તેઓએ વધુમાં જણાવ્યું હતું કે વલસાડ ભંડારી જ્ઞાતિ મંડળ ટ્રસ્ટી તરીકે હું આજે એક આહવાન કરું છું કે સમાજમાં કોઈપણ કાર્ય કે રમતમાં યુવાઓને મારા તરફથી સહયોગ મળી રહેશે અને અમે અડીખમ સમાજની સેવા માટે ઊભા છીએ. આ પ્રસંગે વલસાડ ભંડારી જ્ઞાતિ મંડળના પ્રમુખ ચેતન પટેલ, ટ્રસ્ટી નિલેશ ભંડારી, દિલીપભાઈ ભંડારી, સમાજના અગ્રણીઓ, વડીલો, યુવાઓ હાજર રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા આયોજક આશીષ ભંડારી, અમિત ભગત, અમીશ ભગત, શિવમ ભગત, અલ્કેશ વાડીવાલા તથા ગામના વડીલોના સહયોગથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિજેતા થયેલ ટીમ ઉદવાડા ગામ તેમજ રનર્સઅપ ટીમ સરીગામ ઇલેવને ટ્રોફી અને ચેક વિતરણ કરવામાં આવ્યો હતો.
સુંદર
डबल डबल पर।
बहुत अच्छी गेंद उठा दिया है वहाँ, कैच भी हो सकता है। और ये ड्रॉप इसी तरह बैट्समैन ने भी वहाँ एक और फिनिश हुई है आज पहली गेम में, ये पहली विकेट।
રૂપિયા પાંચ હજારનું રોકડ ઇનામ જે આપણને એન જે ભગત તરફથી મળેલ છે.
ભંડારી જ્ઞાતિ મંડળ ખડકી ભાગડા વલસાડ દ્વારા આયોજિત આજે ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવામાં આવેલું હતું, જેની અંદર આયોજકોમાં આશીષભાઈ, અમીશભાઈ વગેરે આયોજકોએ મને જે આમંત્રણ આપ્યું તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા હસ્તે જે દીપ પ્રાગટ્ય કરીને આજે આ ગ્રાઉન્ડ ઉપર ટોટલ અડતાલીસ ટીમ, આઠ ગ્રાઉન્ડ, બધા બોમ્બેથી લઈને બુહારી સુધીનો અમારો જે વિશાળ સમાજ છે એ સમાજની તમામ ટીમ આ ગ્રાઉન્ડ ઉપર આવીને આજે ક્રિકેટ રમી રહી છે. અને એ ક્રિકેટ એ માટે રમીએ છીએ કે અમારા સમાજની એકતા, ભાઈચારો અને સંગઠન એ અને યુવાઓની જે પ્રતિભા છે એ બહાર આવે એ હેતુથી આ ક્રિકેટનું દર વર્ષે સમાજ દ્વારા આયોજન રાખવામાં આવે છે. ખાસ કરીને હું કહું તો આ ખડકી ભાગડા સાથે મારો બહુ જૂનો નાતો છે. આ જે યુવા ટીમ છે એ પહેલાં પણ મારા બેન જ્યોત્સનાબેન અને સુમનભાઈ ભગત જે કેપ્ટન હતા અને તેઓ પણ હું જ્યારે નાનો હતો ત્યારે કોટલાવ, પારડી કે ઉમરસાડીની અંદર કેપ્ટનશીપ હેઠળ અહીંથી ટીમો આવતી અને ખડકી ભાગડાના રમેશભાઈ છે, હિતેશભાઈ છે કે અન્ય બધાઓ એ ટીમને પ્રોત્સાહિત કરતા અને આજે એમના જે વારસામાં જે યુવાઓ છે એ આજે આ ક્રિકેટ ટીમનું આયોજન સતત સંભાળી રહ્યા છે. શ્રી ભંડારી જ્ઞાતિ મંડળ વલસાડના ટ્રસ્ટી તરીકે હું એક આહવાન કરું છું કે સમાજ દ્વારા યુવા પ્રતિભા દર્શાવતા એવા ક્રિકેટ યુવાનોને મારા અથવા મારા અથવા મારા મંડળના પ્રમુખ, કારોબારી ટીમ અને સમાજના આગેવાનો તરફથી જે કંઈ યુવાને પ્રોત્સાહિત કરવા માટે આગળ રમતગમત ક્ષેત્રમાં કે કોઈ પણ કાર્યની અંદર જો અમારી જરૂરિયાત પડે તો અમે અડીખમ ઊભા છે. ને ફરી આ ખડકી ભાગડાની ટીમને હું શુભેચ્છા પાઠવું છું. ખાસ કરીને જે બી ટીમ આવી છે એ બધી ટીમો બધી જ જીતી હોય છે, હાર અને જીતનો કોઈ સવાલ નથી, પરંતુ દરેક ટીમના યુવાની પ્રતિભા બહાર આવે એ હેતુથી આ ટીમ રહેવાય અને એકતા જળવાય એ હેતુથી અમે સમાજની ટીમને પ્રોત્સાહિત કરવા માટે આવ્યા.
ભાગડા આયોજિત ભંડારી સમાજ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું અમે ખડકી ભાગડા દ્વારા અમારા જે નવયુવાન મિત્રો સાથે ખૂબ જ મહેનત મહેનત કરેલ છે અને આ આયોજન સફળ બનાવવા પાછળ અમીશભાઈ, આશીષભાઈ તથા ગામના વડીલો શિવમ ભગત, ગામના વડીલો તથા નાના મોટા તમામ ભાઈઓને ખૂબ ખૂબ અ, અભિનંદન. અ, આ ટુર્નામેન્ટમાં અડતાલીસ ટીમો ભાગ લઈ રહી છે અને એમાં ફાઇનલ વિજેતા ફાઇનલ વિજેતા તથા final runners up, semifinal runners up, semifinal બંને runners up, man of the man of the match, best bowler અને બેસ્ટ બેટ્સમેનને શિલ્ડ એનાયત કરવામાં આવશે.